હું Gujarat આદિવાસી સંઘર્ષ પરિષદનો અધ્યક્ષ છું. તારીખ 15/7/2025ના રોજ ટુકવાડા ગામના ગ્રામજનો, આગેવાનો અને સરપંચ આવ્યા છે અને ગ્રામસભાને સર્વોપરી સત્તા આપી છે. આપણા સ્વર્ગીય વિજય રૂપાણી સાહેબે 2017માં આ પૈસા કાનૂન જે છે એ કાયદો પાસ કરેલો આપણી વિધાનસભાના અંદર અને ગ્રામસભાને સર્વોપરી સત્તા આપેલી. ગ્રામ પંચાયતના અંદર ગ્રામસભા અને રૂઢિ ગ્રામસભાના ઠરાવ વગર ફેક્ટરી કે બિન આદિવાસીઓ પણ જમીન ખરીદી શકતા નથી. આજે સરકાર જે નવા નવા રૂલો લાવી રહી છે અને જે હુડા એટલે ગ્રામ પંચાયત વિલેજ મટે છે અને આપણે શહેરીકરણ તરફ જાય છે. મિત્રો, સરકારશ્રી તરફથી ગ્રામજનોને જે સવલત મળે, શિક્ષણમાં મળે, નોકરીમાં મળે અને ગ્રામ રહે આપણને જે બધી લોનો મળે એમાંથી પણ આપણે નેસ્ત નાબૂદ થઈ જશું. ગ્રામ પંચાયતને પાવર છે, જેથી ગ્રામ પંચાયતના સરપંચશ્રી ગ્રામ સભા બોલાવે. ગ્રામ સભાના અંદર તલાટી, ડીડીઓ, ટીડીઓ, તે દિવસના મિનિસ્ટરો હોય આપણા ગામના પણ, એમણે એક પણ પ્રશ્ન કરવાનો નહીં હોય ને સલાહ પણ નહીં આપણને. ગામ લોકો કહેશે ને તલાટી ઠરાવ કરશે. આપણે ગ્રામસભા જે છે એ ધારાસભા કાયદો ઘડે છે Gujarat વિધાનસભાના અંદર અને એથી ઉપર લોકસભા છે, ત્યાં બી કાયદો બને છે. તો આજે પૈસા એક્ટ મુજબ આ દિલીપસિંહ ભુરિયા એસટી મિનિસ્ટર હતા, એમણે ભુરિયા એક્ટ કાનૂન બનાવ્યો હતો કે ભાઈ जो जिला के अंदर कलेक्टर, डीएसपी आदिवासी होगा, वहाँ की जो नगर पालिका है वो भी आदिवासियों की होगी। પરંતુ આ સરકારે રોજ નવો નવો કાયદો ફટવો બહાર પાડે છે અને ઊંઘતા ઝડપી લેવાનો ગ્રામજનોનો જે ઠરાવ બધા બનાવ્યો છે આપણા વિરુદ્ધ, એનો આજરોજ વિરોધ છે. પૈસા એક્ટ મુજબ આ ટુકવાડા ગ્રામ પંચાયતને રવા દેવામાં આવે. હુડાની જો વાત હોય તે વાપી નગરપાલિકાના અંદર બી શહેર ડગલે ને પગલે આગળ વધી રહ્યું છે, ઔદ્યોગિક ક્રાંતિ વધી છે. એક બાજુ વાયડીસી દમણ ને સેલવાસ છે, છતાં બી વિકાસના નામે, રોડના નામે મીંડું છે. રોજ મરોજ પરપ્રાંતના લોકો આવે, સ્થાનિકોના ખૂન થાય, લૂંટ થાય, ચોરી થાય રોજ મરોજ. આપણી ત્યાંના એસપી સાહેબે બી સારું કામ કર્યું છે, કેટલા ચોરોને પકડ્યા છે. આપણી ત્યાં બાતમીદારો થ્રુ લોકોની ઘેરમાં ચોરી થતી હોય. જો આપણી ત્યાં શહેર વધુ ડેવલપ થાય તો રોજના 2000 માણસો પરપ્રાંતથી આવે, આપણા વિસ્તારના લોકોને કેપ્ચર કરી રહ્યા છે. આપણી ત્યાંનો સ્થાનિક કાયદાકીય રીતે થોડો પાંગડો પડે, શરમાઈન્ડ છે આદિવાસીઓ, જેના કારણે બહુ વેઠવાનું આવે. જેથી આ હુડાની જે વાત છે અર્બન, હા, એ હટાવે, એ આજની માંગ છે. જય ભીમ, જય ભારત.
મારું નામ કૃષ્ણકાંત ઝીણાભાઈ દેસાઈ, ટુકવાડા દેસાઈ ફળિયા, પારડી તાલુકો. અમારું ગામ પારડી તાલુકામાં આવેલું છે, તેમ છતાં વાપી નગરપાલિકામાં એનો સમાવેશ કીધો અને એને અર્બન ડેવલપમેન્ટ એટલે કે હુડામાં સમાવેશ થયો છે. એટલે હુડા માટે અમારા આદિવાસીઓને એવું માનવું છે અને અમે થોડાક અધિકારીની ને મંત્રીશ્રીની સલાહ લીધી તો અમને એમ કીધું કે ત્યાંથી તમારો જે હોમ ટેક્સ છે, એટલે ઘરવેરો તમારો 4 ગણો થઈ જશે. બીજી એક વસ્તુ કે જે તમારા નબળા આવાસ છે, આ સરકારમાંથી આવેલા કે પતરાવાળા, એ પતરાવાળા આવાસ વુડામાં નહીં ચાલે, એને તોડી પાડીને ફરજિયાત બધા સ્લેબ નાખવાનું છે. તો અમારી ત્યાં આદિવાસી વસ્તી 80% છે, એટલે એ બધાની શક્તિ નથી કે તે લોકો સ્લેબ નાખી શકે. બીજી વસ્તુ, અમારે ત્યાં રોડ પહોળા થવાના તો 10-10 મીટર રોડ પહોળા થયા. 1985માં 12 ફૂટ રસ્તા હતા, હમણાં સરકારે 12 મીટર રોડ પહોળા કર્યા. તો આટલો સહકાર તો અમે સરકારને આપ્યો જ છે, તો હવે નવું શું જોવા વુડામાં જવા માટે? એટલે અમારી બધાની ગણતરી એવી છે કે વુડામાં ગામ નહીં જાય અને છે તે પ્રમાણે જ રાખે.
કે અમારા ગામમાં આદિવાસી સંખ્યા વધારે છે, આદિવાસી લોકો વધારે રહેતા છે અને આદિવાસીઓના ઘર પણ કાચા છે અને એમની જમીન પણ હજુ નામે થવાની બાકી છે. અને જો ઉડામાં સમાવેશ થાય તો અમારા આદિવાસી ક્યાં જશે? આદિવાસીને કેવી રીતે એમનું જમીન બી નામે કેવી રીતે કરી શકશે? એ મોટી સમસ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.